Hello friend, good morning. Hello friend, good morning. કેમ છો બધા? જો આપણે સવાર સવારમાં વાગ્યા છે દસ અને આજે આપણે નવરા થઈ ગયા છીએ નાહી ધોઈને, કારણ કે આજે છે ગુરુ પુર્ણિમા, એટલે આપણે તો જો પૂનમ છે એટલે આપણે નાહી ધોઈને ફ્રી થઈ ગયા છીએ અને ઘરનું કામ એ થોડું ઘણું થઈ ગયું છે, થોડું ઘણું બાકી છે. હવે બનાવવાની છે બપોરની રસોઈ. તો આપણે રસોઈ વસોઈ કરીને કમ્પ્લીટ કરીને આપણે બપોર પછી જવું છે આપણે પૂનમ ભરવા. તો તમે મારા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, કારણ કે જ્યાં હું પૂનમ ભરવા જવાની છું એ સ્થળ હું તમને આમાં બતાવીશ. અને હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે થઈ ગયા બપોર અને બપોરે જો જમવાવાળા પણ આવી ગયા છે અને આપણે અહીંયા બપોરની રસોઈ પણ બની ગઈ છે કમ્પ્લીટ. પાપડ છે, અહીં ભાત કર્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો બપોરની રસોઈ પણ થઈ ગઈ છે કમ્પ્લીટ. ચાલો તો આપણે મસ્ત મજાના એવા તૈયાર થઈ ગયા છીએ અને જો આજે પહેરી લીધી છે આપણે સાડી, તો સાડી પહેરી લીધી છે, તો હવે આપણે જવાનું છે આપણે પૂનમ ભરવા માટે. ચાલો હમણાં જઈએ. ચાલો તો જો અમે બધા છે ને જઈએ છીએ. તો ચાલો અમે જો જઈએ છીએ. ચાલો તો જો અમે મને આજે બધા જઈએ છીએ ડુંગર ઉપર, તમે જોઈ શકો છો. અને આ છે અમારો Osam hill. અને આજે છે ગુરુ પુર્ણિમા. હા, ગુરુ પુર્ણિમા છે એટલે ઘણા છે માણસો ઉપર, એટલે તો ઉપર ઘણા છે. તો અમે પહોંચી ગયા છીએ અને માતૃમાના ગેટે, ઓસમ માતૃમાનો ગેટ. તો આજે આપણે સમીપત્રના પણ ફૂલ ને પાન ને બધું લેવાય છે. એ સમીપત્રનું પણ પાન ને ફૂલ ને બધા લે છે. હાથમાં અનક દે ને આવી જાય, વાંધો નહીં. હો લોક બનાવી. હા, ચાલો તો જો ઉપર અહીંયા દુકાન ઉપર છે, દુકાનનો વેપાર પણ કરે છે લોકો.
નવા નવા માણસો આવ્યા ભાઈ, આવી જાવ તમે વિડીયામાં ભાઈ, પછી કેતા નહીં. હા, જારી જાગીતા બેન દેખાય બતાવતો હતો તમે કર્યો હતો. હા, પછી બીજા દિવસે આને નાવાના ફોટા મૂક્યા હતા. ગીરીશ ડુંગર ઉપર બેહો બધાય, વિહા બખાઈ દે. પાણી લઈ લેજે. આમ ઓલું ઈ છે ને, આ પેલો જ ખેતર છે તલ્લા ઉભડા વાળું. બધા ચડતા આવે છે જો.
જોઉં જોઉં
અને અમે જાય છે આજે ponam bharva, ગુરુ પુર્ણિમા છે ને એટલે.
હજી માત્રીમાં બતાય ચોક ઉપર છે.
તો શું છે ને, આ માત્રીમાં જવા ભૂગવા આવ્યા છે હવે.
જો અહીંયા મંદિર,
અહીંયા મંદિર.
કેમ એટલું બધું હું લઈ ગયો ગરમી.
માત્રીમાના મંદિરે ફાઇનલી પહોંચવા પણ આવ્યા છે. અને આ બધા જો કોલસા છે, કારા પાણા જે દેખાય ને, બધા કોલસા બની ગયા છે. આ બધું કારો પથ્થર છે ને, એ બધું કોલસા બની ગયા. પાણા પાકી જાય તો કોલસા બની જાય છે. મિત્રો, તમે જોઈ શકો છો. બફારો થાય છે હજી બધું. ફાઇનલી અમે માતૃમાના મંદિરે પહોંચી ગયા છે. હવે તો અમે ફાઇનલી તમે જો માતૃમાના મંદિરે પહોંચી ગયા છીએ. અને આજે માતૃમાનું મંદિર અને આજે છે ગુરુ પુર્ણિમા, તો માણસો પણ કેટલા બધા તમને જોવા મળે છે, કારણ કે અહીંયા છે ને પૂનમનું બહુ બહુ જાજુ મહત્વ હોય છે. ચાલો હવે ધૂન ચાલુ કરો. જેને આવડતું હોય કીર્તન ગાવાનું. થોડીક વાર ગાઈએ. કેને આવડે? જયાબેન ને આવડે. જયાબેન ગાઓ મસ્ત. હાલે થોડીક વાર બેસીએ. ચાલો આપણે હવે આવી ગયા છીએ તળાવ પાસે મોરલાઓને ચણ નાખવા માટે. જો અમે અહીંયા છે ને ચણી વખત હારે લઈ આવ્યા હતા. અને અહીંયા છે ને તળાવ કહેવાય, તળાવ પાસે બહુ મોરલા ને બધું સરસ આવે છે, એટલા માટે અમે જો અહીંયા ચણ પણ નાખીએ છીએ. અને સાંજનો નજારો છે એટલે બહુ મસ્ત એવું વાતાવરણ છે. જો આ વટલાવાળું છે ને એ તળાવ છે, ઉપરનું આ તળાવ છે, તમે જોઈ શકો છો. આ છે સાંજના સાડા છ વાગ્યાનો છે.
જો આ રીતે અહીંયા હા ને ડુંગર ઉપર જો રહેવાની પણ સુવિધા બહુ સરસ છે એવી. આ રીતના બધે રહેવાનું છે આમાં.
કઈ થઈ ગયો?
નથી ચાલુ, બંધ થઈ ગયો છે. વરસાદ નથી ને એટલે વરસાદ હોય ને તો થાય.
અરે ભાઈ, એમાં તો સણે સણે નાખતી ગયો, હાલે હજી તો સુધી હાથ કરતી ગઈ. તો શું કરું?
એ તમારા ભાગની છે જઈ નાખવી હોય તો હજી રાખી છે અમે,
રાખ્યું છો અમે.
પણ આમાં નીચે નાખી દેજો ને.
હે, તને કહું, તમારા ભાગની રાખી.
સોનાની ચાચી રે મોરલો મોતી જણવા જાય,
રે મોરલો મોતી ચણવા જાય, મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દેશ.
મોર જાય તે હું ગમણે જા જાજે જાગે રે
પગનાની વન રાયું મેલી તું જાજે મારે.
મે ગાવ ને મને શું.
હા, બેઠો.
મારે રાંધવા નથી કુકર.